Incubation period એટલે શું? ગુજરાતીમાં ઇન્ક્યુબેશન પીરિયડનો અર્થ થાય છે સેવન સમય. ઇન્ક્યુબેશન પીરિયડ એટલે પેથોજન અથવા પદાર્થના સંપર્કમાં આવ્યાથી લઈને માંદગીના પ્રથમ ચિહ્નો અને લક્ષણો દેખાયા વચ્ચેનો સમયગાળો એટલે ઇન્ક્યુબેશન પીરિયડ. ટૂંકમાં કહીએ તો સેવન સમય એટલે તમે કોઈ રસાયણ અથવા રેડિયેશન અથવા તો રોગકારક એજન્ટ જેવા કે બેક્ટેરિયા, વાયરસના પ્રારંભિક સંપર્કમાં આવ્યા ત્યારથી લક્ષણો દેખાયા સુધીનો સમયગાળો એટલે ઇન્ક્યુબેશન પીરિયડ. એક ઉદાહરણ દ્વારા સમજીએ તો તમારા કોઈ વ્યક્તિને ચિકન પોક્સ થયા છે, એટલે કે અછબડા થયા છે. હવે તમે જ્યારે એની બાજુમાં બેસો છો ત્યારે એ વ્યક્તિ ઉધરસ ખાય છે, એટલે કે ખાંસી ખાય છે, અથવા તો છીંક ખાય છે, અથવા તો વાતચીત કરે છે, ત્યારે વાયરસના નાના નાના ટીપા તેના શરીરમાંથી હવામાં ફેલાય છે અને તમે બાજુમાં બેઠા હોય તો તમે એ વાયરસને તમારા શ્વાસોશ્વાસમાં લ્યો છો. એટલે કે ત્યારે તમારા શરીરમાં ચિકનપોક્સ વાયરસ એટલે કે વેરિસેલા ઝોસ્ટર વાયરસ તમારા શરીરમાં પ્રવેશે છે. હવે તમને માનો કે 15 દિવસ પછી ચિકનપોક્સ એટલે કે અછબડાના લક્ષણો જોવા મળે છે, તો તમને એક જ દિવસમાં કાંઈ અછબડાના લક્ષણો નથી દેખાતા, પણ તમને માનો કે 15 દિવસ પછી અછબડાના લક્ષણો જોવા મળ્યા, તો તમે જ્યારે તમારા ફ્રેન્ડ્સને મળ્યા, મિત્રને મળ્યા, ત્યારથી લઈને 15 દિવસ સુધીનો સમયગાળો છે કે જે દિવસે તમને ચિકન પોક્સનું પ્રથમ લક્ષણ દેખાણું, તો એટલા સમયને કહેવાય છે incubation period of chicken pox. દરેક રોગ માટે બેક્ટેરિયા કે વાયરસ તમારા શરીરમાં પ્રવેશ્યા પછી પૂરતા પ્રમાણમાં મલ્ટીપ્લાય થાય છે અને પછી પોતાના લક્ષણો દેખાડે છે, એટલે ત્યાં સુધીનો સમયગાળો ઇન્ક્યુબેશન પીરિયડ કહેવાય છે, કે તેટલા સમય સુધીમાં બેક્ટેરિયા વાયરસને મલ્ટિપલ થવામાં સમય લાગે છે. હવે આપણે સમજશું ઇન્ક્યુબેટરી કેરિયર વિશે. કેરિયરનો અર્થ થાય છે વાહક. ધારો કે તમારા મિત્રને અછબડા થયા છે, એટલે તેના સંપર્કમાં આવવાથી તમને પણ અછબડાનો ચેપ લાગ્યો છે. હવે તમારા શરીરમાં અછબડાના લક્ષણો જોવા મળ્યા નથી, એટલે કે તમે ઇન્ક્યુબેશન પીરિયડમાં છો. પણ આ ઇન્ક્યુબેશન પીરિયડના સમયગાળા દરમિયાન તમે પણ બીજા વ્યક્તિને ચેપ કરી શકો છો, કારણ કે તમારા શરીરમાં અછબડાના વાયરસ ઓલરેડી હાજર છે. એટલે આ સમયગાળા દરમિયાન તમે પણ બીજા વ્યક્તિને ચેપ કરી શકો છો, તો તમે કહેવાઓ છો ઇન્ક્યુબેટરી કેરિયર એટલે કે ઇન્ક્યુબેટરી વાહક. ઘણા બધા રોગો જેવા કે mumps, measles, chickenpox, typhoid, diphtheria એવા ઘણા રોગોમાં ઇન્ક્યુબેટરી વાહક હોય છે કે જે અન્ય વ્યક્તિને પણ ચેપ ફેલાવી શકે છે.